મહિન્દ્રા ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ડિટેલ તમને આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો સારો લાગે તમને તો લાઈક કરી શેર કરજો અને જો આવા જ વિડીયો તમારે દરરોજ જોવાના હોય તો આપણું યુટ્યુબ ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું, બે હજાર દસના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર કંપની ફિટિંગ છે અને આખું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. કંપની કન્ડિશનમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઓરિજિનલ કલરમાં, company colour, company fitting engine, full જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા છે, ક્યાંય પણ ઓઇલ લીકેજ જોવા નહીં મળે. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને સેકન્ડ ઓનર ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ખુલેલું નથી, આખું ઓરિજિનલ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત બે લાખ અને સાઠ હજાર અંદાજિત કિંમતમાં હજુ રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને ડાંગરવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું ત્રણ ચિમ્મોતેર વાળા નંબર પર કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.